છે લેક્ચર નંબર છ, બરાબર? ચેપ્ટર છે પરમાણુ બંધારણ. આજનો ક્વેશ્ચન એવો છે, પરમાણ્વીય રચના ના નમૂના કયા કયા છે તે જણાવી થોમ્સનના નમૂનાનો ડીપ અભ્યાસ કરવાનો છે. એટલે કે કેટલા નમૂના છે પરમાણુ બંધારણના, પરમાણુ બંધારણના જે જે વૈજ્ઞાનિકોએ નમૂના આપ્યા ને એ કયા છે ખાલી, બરાબર? એના નામ આપવાના અને એમાંથી કયો સમજાવવાનો? થોમ્સનનો પરમાણુ નમૂનો સમજાવવાનો છે. રેડી? આપણે આગળ એક પરમાણુય નમૂનો રજૂ કર્યો, કયો? રૂથરફોર્ડ, બરાબર? આજે બીજો થોમ્સનનો પરમાણુ નમૂનો. હવે કહે છે અહીંયા ધ્યાન આપજો, પરમાણુય નમૂના કુલ કેટલા પ્રકારના છે? તો ચાર પ્રકારના. કેટલા પ્રકારના છે? ચાર પ્રકારના છે. કયા કયા છે? તો પહેલો છે થોમ્સનનો પરમાણ્વીય નમૂનો. જો જે વખત પરમાણુમાં ખબર નથી પડતી ને એ વખત વૈજ્ઞાનિકોએ જુદા જુદા નમૂના રજૂ કર્યા. એટલે કારણ કે સ્ટાર્ટિંગ તો કરવું પડે ને. એટલે પહેલો કોણ આવ્યો? થોમ્સન નામનો વૈજ્ઞાનિક આવ્યો, એને પહેલો પોતાનો નમૂનો આપ્યો. એમાં થોડી ભૂલ જણાઈ એટલે પછી રૂથરફોર્ડ આવ્યો, રૂથરફોર્ડે પોતાનો નમૂનો આપ્યો. રૂથરફોર્ડમાં પણ થોડી ભૂલ જણાઈ. કેમ? કારણ કે રૂથરફોર્ડે ઇલેક્ટ્રોનની વાત નથી કરી, બરાબર? તો ઇલેક્ટ્રોનની વાત નથી કરી તો એને સમજાવવા માટે કોણ આવ્યો? તો બોહર આવ્યો, નિલ્સ બોહર. નિલ્સ બોહરનામાં એ ખામી જણાય. કેમ? કારણ કે એને હાઇડ્રોજનનો જ આપ્યો તો બીજા કોઈનો સમજાયો નહીં, એટલે એ પણ ખામી જણાય, બરાબર? કારણ કે હાઇડ્રોજન સિવાય બીજા એકલો હાઇડ્રોજનનો જ પરમાણુ નમૂનો હોય, એના સિવાય બીજા કેટલા બધા છે, બરાબર? તો એને સમજાયો નહીં એટલે એ ફેલ ગયો. એ ફેલ ગયો પછી કોણ આવ્યું? પરમાણુનો ક્વોન્ટમ યાંત્રિકીય નમૂનો આવ્યો. સૌથી બેસ્ટ નમૂનો કોણ સાબિત થયો આમાંથી? જે છેલ્લો હોય, કયો? પરમાણુનો ક્વોન્ટમ યાંત્રિકીય નમૂનો. અત્યારે તમે જે ભણી રહ્યા હો એ કયો ભણી રહ્યા હો? ક્વોન્ટમ યાંત્રિકીય નમૂનો ભણી રહ્યા હો અને એના વિશે તમને થોડી માહિતી છે. રેડી? એટલા માટે જો ક્વોન્ટમ યાંત્રિકીય નમૂનો આવે તો એમાં ક્વોન્ટમ આંક સમજવા પડે. ખબર પડી? મુખ્ય ક્વોન્ટમ આંક આવશે, ગૌણ ક્વોન્ટમ આંક આવશે, કક્ષીય ક્વોન્ટમ આંક આવશે, ચુંબકીય ક્વોન્ટમ આંક આવશે. આમ ચાર પ્રકારના ક્વોન્ટમ આંક તમારે સમજવા પડે અને એના આધારે જે નમૂનો રજૂ થાય એને શું કહેવાય? તો પરમાણુનો ક્વોન્ટમ યાંત્રિકીય નમૂનો. ઓકે, અહીંયા સુધી રેડી? હવે એમ કહે છે અઢારસો ને અઠ્ઠાણુંમાં જે જે થોમ્સને દર્શાવ્યું કે ભાઈ એને નમૂનામાં શું વાત કરી, શું રજૂ કર્યું? તો જોઈએ, પરમાણુ ગોળાકાર ધરાવે છે જેની ત્રિજ્યા આશરે કેટલી છે? દસની દસ. જો આ પહેલી લાઈન સાચી પડી હો, પાછી એની ખોટી, એનો આખો નમૂનો ખોટો નહીં, પણ એમાંથી થોડીક બાબત ખોટી પડી, બરાબર? એને કીધું કે પરમાણુ ગોળાકાર છે, તો એ કહેવાવાળો પહેલો જ હતો અને હાલે પરમાણુ તો ગોળાકાર જ. રેડી? પછી એને કીધું ત્રિજ્યા કેટલી છે આશરે? તો દસની માઇનસ દસ. તો પરમાણુની ત્રિજ્યા આશરે કેટલી છે? તો આપણે જાણીએ છીએ કે પરમાણુની ત્રિજ્યા દસની માઇનસ દસ મીટર જ લઈએ. કેન્દ્રની ત્રિજ્યા કેટલી?
હા, દસની માઇનસ પંદર મેં કીધું હતું. કેન્દ્રની ત્રિજ્યા કેટલી? તો કે દસની માઇનસ પંદર. રેડી? પણ પરમાણુની પૂછે તો દસની માઇનસ દસ. ઓકે, તો એમ કહે છે ત્રિજ્યા આશરે દસની માઇનસ દસ છે, તો આ લાઈન તો સાચી જ છે, કોઈ ખોટું છે? પરમાણુ ગોળાકાર છે, પરમાણુ ત્રિજ્યા કેટલી? દસની માઇનસ દસ છે. ઓકે, સાચી છે. ગોળામાં ધનભાર બધે જ એક સમાન રીતના વહેંચેલો છે. જો આ બાબત થોડી ખોટી પડી હતી. એને એમ કીધું કે આ જે પરમાણુ છે એ પરમાણુના અંદર ધનભાર સમગ્ર બધે જ વહેંચેલો છે. આ જેટલી જગ્યા દેખાય ખાલી જગ્યા, આ જેટલી ખાલી જગ્યા દેખાય એ બધી ખાલી જગ્યામાં શું સમજવાનું? કે ધનભાર સમજવાનું. શું સમજવાનું? ધનભાર. તરબૂચ છે, તરબૂચ જોયું ને તમે? તરબૂચમાં જે બીજ ગોઠવાયેલા છે ને એનો ઋણભાર સમજવાનો, અને તરબૂચમાં જે લાલ ભાગ હોય ને, લાલ ભાગ, એનો ધનભાર સમજવાનો. તો હવે ધનભાર ક્યાં ના હોય? તરબૂચમાં બધી જ જગ્યા હોય, ખબર પડે છે? કારણ કે લાલ ભાગ તો ગમે ત્યાંથી કાપો નીકળવાનો છે, મતલબ ધનભાર સમગ્ર જગ્યાએ છે, બરાબર? આવું કોને કીધું હતું? થોમ્સને કીધું, બરાબર? તો ગોળામાં જે ગોળ ભાગ છે એના અંદર ધનભાર બધે એક સમાન રીતના વહેંચેલો છે. તેમાં ઇલેક્ટ્રોન એવી રીતે ગોઠવાયેલા હોય છે કે સૌથી વધુ સ્થાયી સ્થિર વિદ્યુતીય રચના પ્રાપ્ત થાય. આ પોઈન્ટ સાચો પાછો જોજો, આ પોઈન્ટમાં કોઈ ભૂલ નહીં, બરાબર? એને કીધું ઇલેક્ટ્રોન એવી રીતે ગોઠવાયેલા હોય છે કે સૌથી સ્થાયી સ્થિર વિદ્યુતીય રચના. સ્થાયી સ્થિર વિદ્યુતીય રચના એટલે જેટલા ધનભાર છે એટલા જ ઋણભાર છે. જો એવું હોય તો શું થાય? પરમાણુ સ્થિર થઈ જાય, ખબર પડે છે? અને સ્થાયી રચના પ્રાપ્ત થઈ જાય. જેટલા ધન એટલા જ ઋણ હોય તો કેવી રચના થાય? સ્થાયી થઈ જાય પરમાણુ, બરાબર? અસ્થાયી રહે નહીં. એટલે પરમાણુની સ્થાયીતાને સમજાય નહીં. અને હાલે પરમાણુ સ્થાયી છે, જેટલા પ્રોટોન છે એટલા ઇલેક્ટ્રોન હોય. એટલે આ બાબત સાચી પડી, ખબર પડે છે? જેટલા પ્રોટોન હોય એટલા શું હોય? ઇલેક્ટ્રોન હોય. એટલે યાદ કરજો, પરમાણુ ક્રમાંક ઝેડની વ્યાખ્યા શું લીધી હતી તમે? ઝેડ is equal to શું લખતા હતા? પ્રોટોન અથવા ઇલેક્ટ્રોનની સંખ્યા. ખબર પડી? જેટલા પ્રોટોન હોય એટલા શું હોય? ઇલેક્ટ્રોન હોય. એના પરમાણુ ક્રમાંક કહીએ છીએ ઝેડ. રેડી? એટલે આને આ બાબત પાછી સાચી સમજાય. સ્થાયી સ્થિર વિદ્યુતીય રચના. જો સ્થાયી થાય પરમાણુ, જેટલા ધનભાર હોય એટલા ઋણભાર હોય તો પરમાણુ સ્થાયી થાય, સ્થિર રચના પ્રાપ્ત કરે. તો વિદ્યુતીય કેવું હોય? તટસ્થ હોય. વિદ્યુતીય કેવું હોય? તટસ્થ. એક ધન ચાર્જ અને એક ઋણ ચાર્જ હોય તો કેવું થઈ જાય? તટસ્થ ના થઈ જાય? તો જેટલા ધનભાર છે અહીંયા એટલા જ જો ઋણભાર હોય તો પરમાણુ કેવું થઈ જાય? તટસ્થ થઈ જાય, સ્થિર થઈ જાય. એટલે વિદ્યુતીય રચના કેવી રચના? પણ વિદ્યુતીય રીતના સ્થાયી સ્થિર વિદ્યુતીય રચના. આમાં ખબર પડે છે પોઈન્ટમાં? સ્થાયી સ્થિર વિદ્યુતીય રચના એટલે તટસ્થ પરમાણુ થઈ ગયું. જેટલા ધનભાર એટલા શું થઈ ગયા? ઋણભાર. રેડી?
આગળ કહે છે, થોમ્સન પ્રમાણે ધનભાર ખૂબ નાના કદમાં સંકેન્દ્રિત થયેલો હોય છે. થોમ્સને એમ કીધું, જોજો, થોમ્સને એમ કીધું કે થોમ્સન પ્રમાણે ધનભાર ખૂબ નાના કદમાં સંકેન્દ્રિત થયેલો હોય છે. કદમાં એટલે પરમાણુનો કદ આને સૂચવ્યું કે પરમાણુ કેવા કદનો છે? ખૂબ નાના કદનો છે અને આખા નાના કદના અંદર શું છે? તો ધનભાર સંકેન્દ્રિત થયેલો છે. એને એમ ના કીધું કેન્દ્રમાં, કેન્દ્રની તો આને કોઈ વાત કરી નહીં. કેન્દ્રની વાત કોને કરી હતી? કયા વૈજ્ઞાનિકે? રૂથરફોર્ડે. કોને વાત કરી હતી? રૂથરફોર્ડે. આને સમજજો, આ એવું કહે છે કે ધનભાર ખૂબ નાના કદમાં એટલે આખા પરમાણુની વાત કરે છે. ધનભાર ખૂબ નાના કદમાં એટલે નાના પરમાણુમાં ધનભાર બધી જ જગ્યાએ શું થયેલો છે? સંકેન્દ્રિત થયેલો છે, એટલે ફેલાયેલો છે. સમજ પડે છે? આ એવું કહેવા માગે છે. એટલે ધનભાર ખૂબ નાના કદમાં શું થયેલો છે? સંકેન્દ્રિત થયેલો છે. એટલે આખા પરમાણુની જ વાત કરે. અત્યારે કેન્દ્રની વાત થોમ્સને કરી નથી, સમજજો બરાબર, અહીંયા ભૂલ ના થાય. શું કીધું છે? તો અહીંયા ખૂબ જ નાના કદની વાત કરે છે, ખૂબ જ નાના કદની, અને ધનભાર ખૂબ નાના કદમાં સંકેન્દ્રિત થયેલો છે. અહીંયા સુધી ઓકે છે, બરાબર? આખા પરમાણુની વાત કરે. આ નમૂનાને અલગ અલગ નામ આપવામાં આવ્યા. પુડિંગ કીધું, પ્લમ પુડિંગ કીધું. પ્લમ એટલે બીજ થાય. પ્લમ એટલે શું થાય? બીજ. હું એમ કહું, આપણે અહીંયા ગુજરાતમાં તરબૂચ એટલે તમને ખબર પડે, ખબર પડી કે નહીં? ઇન્ડિયામાં ખબર પડે, પણ પછી બહારના દેશમાં તો ના ખબર પડે. તો એ જ્યાં હોય એ એમનું એક ફળ હોય, બરાબર, કેવું હોય? બીજ જેવું હોય, તો શું કહે? તો પ્લમ પુડિંગ કહે કે ના કહે? શું કહે? Plum pudding. Plum pudding એટલે અંદર આપણે તરબૂચ જે હોય ને, તરબૂચના અંદર શું હોય? બીજ હોય. એવું બીજ ધરાવતું કોઈ ફળ હોય તો એને શું કહેવાય? પ્લમ એટલે બીજ અને આજુબાજુનો વિસ્તાર એટલે પ્લમ પુડિંગ. શું કહેવાય? Plum pudding. રાયસનની પુડી એ નામ હતું બીજું. શું હતું? રાયસનની પુડી, બરાબર. પુડિંગ કીધું, પ્લમ પુડિંગ કીધું, ગુજરાતી વર્ડ આપ્યો તરબૂચ કીધું, આવા નામથી એને દર્શાવ્યું. અને પ્લમનો મતલબ શું થાય? બીજ. પ્લમનો મતલબ શું થાય? બીજ. હું એમ કહું, આ બીજ છે એ બધો ઇલેક્ટ્રોન એટલે કે ઋણભાર, અને આ જે વચ્ચેનો ભાગ છે એ બધો શું? તો કે ધનભાર. રેડી? તો આમ એમને અલગ અલગ નામથી દર્શાવ્યો. પ્લમનો મતલબ શું થાય? બીજ થાય. આ નમૂનો પરમાણુની એકંદરે તટસ્થતા સમજાવતો હતો. બહુ ઇમ્પોર્ટન્ટ કે આ નમૂનો શું સમજાવતો હતો? તટસ્થતા. હા, થોમ્સને એક વાત સાચી કીધી, જેટલા ધનભાર એટલા ઋણભાર. મતલબ કેવું? તટસ્થ પરમાણુ નમૂનો. કેવું? તટસ્થ. રેડી? જેટલા ધનભાર છે એટલા શું છે? ઋણભાર છે. પરંતુ થોમ્સનનો નમૂનો પાછળથી શોધાયેલા પરિણામો સાથે સુસંગત થયો? તો કે ના. પાછળથી કોણ આવ્યું? રૂથરફોર્ડ આવ્યો. રૂથરફોર્ડે કયો પ્રયોગ આવ્યો? આલ્ફા કણ પ્રક્રિયા પ્રયોગ આપ્યો. એમાં ખબર પડી કે બધા જ આલ્ફા કણો શું થાય? નીકળી જાય. નીકળી જાય એટલે પરમાણુનો મોટો ભાગ કેવો? ખાલી. જો આમાંથી આવું હોત, ધનભાર બધા વિસ્તરાયેલો હોત, અહીંયા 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 બધા ધનભાર હોત તો આલ્ફા કણ નીકળી શકત? ક્યાંક ના ક્યાંક અથડત, અથડે શું થાત? વાંકું પડે. પણ બધા આલ્ફા કણ મોટા ભાગના નીકળી ગયા, વીસ હજારે એક જ કણ ખાલી એકસો એંસીના ડિગ્રી પાછું આવ્યું, એટલે ખબર પડી કે ભાઈ એવું નહીં, ધનભાર તો બધી જગ્યાએ છે નહીં. એટલે કયા નમૂના સાથે સુસંગત ના થયો? તો રૂથરફોર્ડના નમૂના સાથે.
પરંતુ થોમ્સનનો નમૂનો પાછળથી શોધાયેલા પરિણામો સાથે સુસંગત થયો ન હતો, જેથી સ્વીકાર્ય બન્યો નહીં. મેં તમને નહીં કીધું, વૈજ્ઞાનિક બનવું હોય તો ક્યાં ટોટા મરાય? જ્યાં લોકોને ના ખબર પડે ત્યાં. સમજ પડી? ઓકે, તો તમે વૈજ્ઞાનિક બની જાઓ. સાચું કહું, પહેલાં એક વૈજ્ઞાનિક આવ્યો અને એને એમ કીધું હતું, જોજો, જ્યારે અવકાશમાં કોઈને ખબર જ નથી પડતી ત્યારે એક વૈજ્ઞાનિકે એવું રજૂ કર્યું કે પૃથ્વી કેન્દ્ર અને આજુબાજુ બધા ગ્રહો ફરે, તો એ મહાન વૈજ્ઞાનિક બની ગયો. શું કીધું હતું? પૃથ્વી કેન્દ્ર અને આજુબાજુ બીજા બધા ગ્રહો ફરે, બરાબર. પણ પછી પાછળથી ખબર પડી કે ભાઈ આવું તો નહીં, જેમ સ્પેસ શટલ શોધાયું ને આ બધું શોધાયું ને, બધા ઉપર જઈને જોયું જોયું એટલે ખબર પડી હોય, હાલો આ તો પૃથ્વી કેન્દ્ર નહીં, કેન્દ્ર કોણ? સૂર્ય, અને આજુબાજુ બીજા બધા ગ્રહો ફરે. પણ પહેલાં તો પેલો તો સાયન્ટિસ્ટ બની ગયો ને, પેલો વૈજ્ઞાનિક શું થઈ ગયો? સાયન્ટિસ્ટ બની ગયો. એટલે તમારે જો સાયન્ટિસ્ટ બનવું હોય તો શું કરવું પડે? શું કરવું પડે? હા, જેમાં કોઈને ખબર ના પડે એમાં શું મારવાના? ટોટા મારવા. જો બધા મોટા ભાગના વ્યક્તિઓ ભૂત અને ભગવાનમાં ટોટા મારે. કેમ? ભૂતમાં કોઈને ખબર જ નહીં પડતી. સમજ પડી કે નહીં? ભૂત જેવી કોઈ વસ્તુ નહીં તો એ ઘરમાં તમે એકલા હોય અને જો પેલું કેલેન્ડર ખખડે તો આ બાજુ તમને વાઇબ્રેશન આવે. રેડી? એટલે આ તો ખાલી વાત છે, બરાબર, થોડી મજાક કરી. ઓકે, એટલે એમ કહે છે કે જે પહેલાં કહેવાવાળા હોય ને મહાન થઈ જાય. સમજ પડી? એટલે સાયન્ટિસ્ટ બનવાની ઈચ્છા હોય ને તો જે મનમાં હોય પહેલાં શું કરી દેવું પડે. ખબર પડી કે નહીં? આવું ને આવું ત્રીજા ચેપ્ટરમાં કયું થયું? મેન્ડેલિફમાં એ થયું. ખબર પડી? એક બાજુ લોથર મેયર, એક બાજુ મેન્ડેલિફ, એક બાજુ લોથર મેયર, એક બાજુ મેન્ડેલિફ. લોથર મેયર થોડો ડરતો તો મેન્ડેલિફ ના ડર્યો કે પરમાણુ ક્રમાંક, પરમાણુ દળાંક કોઈ સેટ થાય કે ના થાય, ગુણધર્મો ઉપર આધારિત આવર્ત કોષ્ટક પહેલું રજૂ કરી દીધું, એને નામ પ્રસિદ્ધ થઈ ગયું.
કે જે થવું હોય થાય.
ખબર પડી એને? જ્યારે લોથર મેયરને એના કરતાં પહેલાં જાણકારી હતી, બધું જ હતું, એના પાસે નોલેજે વધારે હતું, પણ એ ડર્યો. શું? તારું ગુણધર્મોના આધાર સેટ કરે નહીં થયું તો? અને પહેલાં એવું કર્યું, ઇન્ટરનેશનલ અખબારમાં આપી દીધું, બરાબર. એટલે અત્યારે આવર્ત કોષ્ટક પાછળ નામ કોનું બોલાય ખબર છે તમને? મેન્ડેલિફનું બોલાય. કોનું બોલાય? લોથર મેયર નહીં બોલાતું. સમજ પડે? એટલે આવું છે, જેટલું ઝડપી તમે સંશોધન કરો એટલા તમે આગળ પહોંચી. ઓકે, આગળ વધુ, એ પોઈન્ટ આપણો નથી. હવે કહે છે તો કે છે કયા પરિણામો સાથે સુસંગત ના થયો? તો તે આલ્ફા કણ પ્રક્રિયણ પ્રયોગને સમજાવી શક્યો ન હતો. કોને નહોતો સમજાવી શક્યો? આલ્ફા કણ પ્રક્રિયણ પ્રયોગને સમજાવી શક્યો ન હતો. આપણે જોયું ને કોનો? રુથરફોર્ડનો આલ્ફા કણ પ્રયોગ પ્રક્રિયણ પ્રયોગ, એના સમજાવી શક્યો? તો કે સમજાવી શક્યો નહીં. અહીંયા સુધી ઓકે છે, આકૃતિ આવડી જાય. આ ટાઈપની આખી આકૃતિ છે થોમ્સનનો પરમાણુ ઇલેક્ટ્રોન ધનભાર. ધનભાર ક્યાં છે? તો આ બોર્ડર લાઈન ઉપર ધનભાર નહીં, સમજજો. ધનભાર ક્યાં છે આ આકૃતિમાં? તો આ જે વચ્ચે વચ્ચેનો વિસ્તાર છે ત્યાં ધનભાર વિસ્તરેલો છે અને આ જે રાઉન્ડ કરે એ ઇલેક્ટ્રોન છે. રેડી? અહીંયા સુધી ઓકે છે. હવે એમ કે છે, જોજો, છેલ્લો અને અંતિમ એક માર્ક્સનો ક્વેશ્ચન, ઉર્જા વર્ણપટમાં એન ટુથી એન વન, જો એક શોર્ટ ક્વેશ્ચન આપું છું, અહીંયા ધ્યાન આપજો મારી તરફ. ઉર્જા વર્ણપટમાં એન ટુથી એન વન તરફ જવું છે, એન થ્રીથી એન ટુ તરફ, એન ફોરથી એન થ્રી તરફ અને એન ફાઇવથી એન ફોર તરફ જવું છે, તો સંક્રમણમાં ઉર્જાનો ક્રમ કયો? ક્વેશ્ચન થોડો અટપટો લાગે તમને, કશું જ નહીં, સાચું કહું, એકદમ સરળ ક્વેશ્ચન. તમને એમ કહે છે કે તમારે એક ક્રમ પ્રકારવો છે, બરાબર? અહીંયા જોજો, આ પરમાણુ નમૂનામાં આપણે ક્રમ દોરીએ, એ થોડુંક અહીંયા ધ્યાન આપજો. આ એક પરમાણુ છે, એમાં હું તમને કહું અહીંયા લેયર મોટામાં મોટું લેયર કયું છે? એન ફાઇવ ને કયું છે? તો હું કહું એન ફાઇવ છે, બરાબર? આ પછી અહીંયા કયું આવશે? એન ફોર, પછી એન થ્રી, પછી એન ટુ, પછી એન વન તો છે જ નહીં, રેડી? તો અહીંયા છે, બરાબર હશે એન વન, પણ આપણે અત્યારે દર્શાવવું નહીં, અંદર કેન્દ્ર છે. રેડી? હવે તમને એમ કહે છે, ચલો માની લો કે ઇલેક્ટ્રોન અહીંયા હોય ટુમાં, તો ટુમાંથી ઉર્જાનું શું કરે તો થ્રીમાં જાય? શોષણ કે ઉત્સર્જન? ટુમાં છે તો બહારથી ઉર્જા શું કરવી પડશે? મેળવવી પડશે. એટલે ઉર્જાનું શું કરવું પડશે? ઉર્જાનું શોષણ. જો ઉર્જાનું શોષણ કરે તો અહીંયાથી કૂદી શેમાં જાય? થ્રીમાં જાય. પણ થ્રીમાંથી ટુમાં હોય શું કરવું પડે? બોલો, ઉત્સર્જન. તો અહીંયાથી અહીંયા આવવા માટે શું કરવું પડે? ઉત્સર્જન. જોજો, ઉત્સર્જન. રેડી? હું શું કહું છું ફરીથી એક વખત અહીંયા ધ્યાન. ટુમાંથી થ્રીમાં જવું હોય તો શોષણ, અને થ્રીમાંથી વન ટુમાં આવવું હોય તો ઉત્સર્જન કરવું. એ જ પ્રમાણે થ્રીમાંથી ફોરમાં જવું હોય તો શોષણ, અને ફોરમાંથી થ્રીમાં આવવું હોય તો, ફોરમાંથી ફાઇવમાં જવું હોય તો શોષણ, અને ફાઇવમાંથી થ્રી ફોરમાં આવવું હોય તો પાછું ઉત્સર્જન. રેડી? જો ઉપરની ઓર્બિટલમાં જવું છે, નીચેની ઓર્બિટલમાં ઉપર, તો શું કરવું પડે? શોષણ કરવું પડે. હું તમને એમ કહું કે તમારે નીચેથી ઉપર માની લો પાણી ચડાવવું છે, એક ટાંકી છે ઉપરના માળે, અને નીચેની ટાંકીમાંથી ઉપરની ટાંકીમાં પાણી ચડાવવું છે, શું કરવું પડે? તો ઉર્જા મેળવવી પડે, પાણીને ઉર્જા આપવી પડે, એટલે મોટર ચાલુ કરવી પડે. પણ ઉપરની ટાંકીમાંથી પાણી નીચે લાવવું હોય તો કશું કરવાની જરૂર નહીં. સમજ પડે છે? સમજો અહીંયા બારીકાઈથી થોડુંક થોડુંક ડીપ કરું તમને. એ અહીંયા હોય ને અહીંયા કૂદવું છે તો શોષણ, ઉર્જા મેળવવી જ પડે એમ. પણ અહીંયાથી નીચે આવવું હોય તો ઉર્જા બહાર ફેંકી દે, ખબર પડે છે? પણ શોષેલી ઉર્જા જેટલી હોય એટલી આ ઉત્સર્જિત ઉર્જા ના હોય કદી. કેમ ના હોય? કોઈ કહેશે મને? જેટલી શોષેલી હોય એટલી ઉત્સર્જિત ના. હું તમને એમ કહું, તમે નીચો ગ્રાઉન્ડ ફ્લોર ઉપર, બરાબર? ગ્રાઉન્ડ ફ્લોર ઉપરથી તમે ઉપરના માળે આવ્યા, ત્રીજા માળે ગયા, તો ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જેટલી તમારી ઉર્જા હતી પછી સીડીઓ ચડ્યા કે ના ચડ્યા? હવે સીડીઓ ચડ્યા એટલે શું થયું હોય? એટલે ઉર્જા શું થઈ હોય? ખર્ચાઈ હોય કે ના ખર્ચાઈ હોય? તો ઉપરના ત્રીજા માળે ગયા હોય એટલે નીચે હતા એટલી જ ઉર્જા હોય કે ઉર્જામાં ફેરફાર થયો હોય? હા, ફેરફાર થયો હોય. જેટલી સીડી ચડે એટલી ઉર્જા શું થઈ હોય? ઓછી થઈ હોય કે ના થઈ હોય? રેડી અહીંયા સુધી? તો અહીંયા એમ કહે છે, આ ઇલેક્ટ્રોન અહીંથી જ્યારે અહીંયા કૂદે ત્યારે થોડી ઉર્જા વપરાઈ હોય, પછી અહીંથી અહીંયા ફર્યો એટલે ઉર્જા વપરાઈ હોય. તો બહાર ફેંકે કઈ ઉર્જા ફેંકે? વધેલી ઉર્જા ફેંકે ના. હું તમને એમ કહું કે અહીંયા એની ઉર્જા હતી ચારસો પાંત્રીસ કિલો જૂલ પર મોલ. કેટલી હતી? ચારસો પાંત્રીસ કિલો જૂલ પર મોલ. ક્યારે? એન ટુમાં, બરાબર? એને ઉર્જાનું શોષણ કર્યું ને એટલે એની ઉર્જા ટોટલ એન ટુમાં કેટલી થઈ હતી? ચારસો પાંત્રીસ કિલો જૂલ પર મોલ એની ઉર્જા હતી. હવે એન ટુમાંથી એન થ્રીમાં ગયો તો પાંત્રીસ જેટલી ઉર્જા વપરાઈ. પછી અહીંયા ફર્યો એટલે પાછી દસ પંદર જેટલી ઉર્જા વપરાઈ ગઈ હોય. તો હવે કેટલી ઉર્જા રહી હોય? ચારસો પાંત્રીસ હોય? ના, ઓછી થઈ હોય ને. જેટલી વપરાઈ ગઈ હોય એટલી ઓછી થઈ જાય. બહાર ફેંકે તો કેટલી ફેંકે? ચારસો પાંત્રીસ ફેંકે? એના કરતાં ઓછી જ ફેંકે. એટલે તમે જે શોષિત રંગ હોય ને એના કરતાં ઉત્સર્જિત રંગની તરંગ લંબાઈ જુદી આવે. કહાની ખબર પડે? કાલનો એક ક્વેશ્ચન હતો, એમાં થોડુંક ડીપ લઈ ગયું. ખબર પડી? શોષિત રંગ લાલ હોય ને તો ઉત્સર્જિત રંગ કદી લાલ ના આવે. કેમ ના આવે? કારણ કે ઉર્જા વપરાઈ ગઈ, લાલ જેટલી તો ઉર્જા જ નહીં ના પાય. એટલે યલો રંગની ઉર્જા વધી હોય તો કઈ ફેંકે? યલો રંગ. એટલે દેખાય કયો પદાર્થ? યલો દેખાય. સમજ્યા થોડું? રેડી? હવે સમજો, અહીંયા કહે છે તો મને એમ કે અહીંયા ઉત્સર્જન ક્રમ કયો છે? શોષણ ક્રમ નહીં પૂછ્યો, ઉત્સર્જન ક્રમ પૂછ્યો. તો ઉત્સર્જન ક્રમ કયો છે? ચલો મને એમ કહો, આ બેના લેવલમાં ઉત્સર્જન ક્રમ કયો? એન થ્રી અને એન ટુમાં ઉત્સર્જન ક્યાંથી કર? થ્રીમાંથી કે ટુમાંથી? થ્રીમાંથી ટુમાં આવે એટલે ઉત્સર્જન થાય. ઓકે, ફોર અને થ્રીમાં ઉત્સર્જન ક્યારે થાય? ફોરમાંથી થ્રીમાં આવે એટલે ઉત્સર્જન થાય. ઓકે, ફો ફાઇવ અને જે ફોર છે એના અંદર ઉત્સર્જન ક્યાંથી કરે? તો ફાઇવમાંથી કરે. રેડી? તો હું હવે ઉર્જાના ક્રમ આપી દઉં. અહીંયા એમ કહું ઈ ફોર છે, આ ઈ થ્રી છે, આ ઈ ટુ છે અને આ ઈ વન છે. તો ઉત્સર્જન ઉર્જા કઈ કહેવાય? તો સૌ ઈ ફોર પછી કઈ થાય? તો ઈ થ્રી, પછી કઈ થાય? ઈ ટુ અને પછી કઈ થાય? ઈ વન. ખબર પડે છે? એટલે આ ક્રમ ફોલો થાય. એટલે ઉત્સર્જન સ્તર પૂછ્યા હોય તમને, ઉત્સર્જન ક્રમ પૂછ્યો હોય તો કયો થાય? તો અહીંયાથી અહીંયા આવે ત્યારે ઉત્સર્જન ક્રમ કહેવાય. કયો? તો ફાઇવમાંથી ફોરમાં આવે એ ઉત્સર્જન ક્રમ થયો એનો. પછી બીજો કયો થયો? તો ફોર ફોરમાંથી થ્રીમાં આવે, થ્રીમાંથી ટુમાં આવે. એટલે મોટી ઓર્બિટલમાંથી નાની ઓર્બિટલમાં આવું એટલે શું કહેવાય? ઉત્સર્જન ક્રમ કહેવાય. કયો ક્રમ કહેવાય? ઉત્સર્જન. અહીંયા બરાબર? ઓકે, અહીંયા સુધી રાખીએ છીએ. બરાબર? આગળના વિડીયોમાં ફરી મળીએ છીએ. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.